જય શ્રીરામ મિત્રો, આજે પહોંચી ગયા છીએ આપણે વાંકાનેર. રામનવમી છે ને આજે વાંકાનેરમાં અમારું જે સમાજની વાડી છે તે રામજી મંદિર છે. તો મેં કીધું લાવો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, 1:30-2 વાગી ગયા છે, તો મેં કીધું રામનવમીના તમને દર્શન કરાવી દઉં અને વાંકાનેરનું મંદિર અમારું તમને દેખાડી દઉં. તો મિત્રો, પહેલાં જોઈ લ્યો તમે, આ અમારો રામચોક આવે છે, જે મંદિરના નામ ઉપરથી ચોકનું નામ પડી ગયું છે રામચોક. ને કાંઈક આવી અમારી વાડી છે. જોઈ લ્યો, સોરઠિયા રજપૂત સમાજની વાડી. આની અંદર જ અમારે ભગવાન શ્રી રામનું મંદિર આવેલું છે. તો આપણે ભગવાન શ્રી રામના મંદિરના દર્શન કરી લઈએ અને તમને આખો વાડીનો નજારો દેખાડી દઉં. જોઈએ મિત્રો, આ છે કંઈક આવો નજારો અમારો વાડીનો દેખાય છે અને ભગવાન શ્રી રામની સામે પ્રતિમા દેખાય છે તમને. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને ભગવાન શ્રી રામના દર્શન કરીએ અને તમને આજુબાજુનો નજારો દેખાડી દઉં, કેવું સરસ મજાની વાડી અમારી બનાવેલી છે તેવું તમને દેખાડી દઉં છું. જોઈ લ્યો, અંદર જાતા જ હનુમાનજીની પ્રતિમા આવે છે આ જગ્યાએ અને એની બાજુમાં સામે ગણેશજી મહારાજની પ્રતિમા બિરાજમાન છે. તો બંનેના તમે દર્શન કરી લ્યો. સાથે આપણે જાસી મંદિર અંદર. જોઈ લ્યો, શ્રી રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે. તો કંઈક આવું મંદિર છે અમારે વાંકાનેરમાં ભગવાન શ્રી રામનું. તો વાંકાનેરવાળા કોણ કોણ આ જગ્યાએ દર્શન કરવા આવેલા છે, ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો અને ભગવાન શ્રી રામના દર્શન કરી લ્યો. કેવું સરસ મજાનો શણગાર કરવામાં આવ્યો છે આજે રામનવમીના હિસાબે. અને એની બાજુમાં મહાદેવનું પણ મંદિર બિરાજમાન છે, તેના પણ હું તમને થોડીક વારમાં દર્શન કરાવી દઈશ. તો તમે આ જોઈ લ્યો ભગવાન શ્રી રામનું મંદિર. ને આ છે અમારા રાજ રાજેશ્વરી મહાદેવનું મંદિર છે, બાજુમાં જ આવેલું છે. જોઈ લ્યો રાજ રાજેશ્વરી મહાદેવ. તમને અંદરથી દેખાડી દઉં, કેમ કે બહાર તો દરવાજો બંધ રાખ્યો છે. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે મેં કીધું લાવો ગયો ગયા મહારાજની પરમિશન લઈને થોડીક વારમાં કીધું 5 મિનિટનો કીધું વીડિયો બનાવી લો. રાજ રાજેશ્વરી મહાદેવનું મંદિર અને બાજુમાં જ અમારા ભગવાન શ્રી રામનું મંદિર, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી જય. હનુમાનજી કેવા સરસ મજાના બિરાજમાન છે અને કાના મહારાજ કેવા સરસ લાગે છે તે તમે જોઈ શકો છો. એની જ બાજુમાં અમારા પરમ પૂજ્ય શ્રી દેસર ભગતજી મહારાજની પ્રતિમા બિરાજમાન કરવામાં આવેલી છે. તો દેસર ભગતને તો તમે બધા ઓળખતા જ હશો. જોઈ લ્યો, દેસર ભગતની પ્રતિમા કેવી સરસ મજાની મૂકવામાં આવેલી છે તે. આ છે વાંકાનેરનો સોરઠિયા સમાજ રજપૂત સમાજની વાડીનો નજારો, જેની અંદર ભગવાન શ્રી રામજીનું મંદિર આવેલું છે. તેના હું તમને દર્શન કરાવું છું. બહુ મોટો વીડિયો તો નહીં બને, ખાલી નાનો અમથો વીડિયો બનાવીને તમને ઝલક બતાવી દઉં છું. જોઈ લ્યો મિત્રો, આવું સરસ મજાનું મંદિર છે અમારું. અને તમને કેવું લાગે છે તે અમને કહેજો. અને વાંકાનેરવાળાને કોઈને વાડીની જરૂર હોય લગ્ન પ્રસંગમાં, આમ તો બધે રાખતા જ હોય છે વાડી. તો જોઈ લ્યો, આવડી મોટી વાડી છે. અને અહીંથી ઉપર પણ જવાતું હોય છે. ઉપર પણ એક માળ છે વાડીનો, જે લગ્ન પ્રસંગમાં રાખવામાં આવે છે તે. ને આ કંઈક અંદરનો નજારો છે અમારી સોરઠિયા સમાજની વાડીનો. જોઈ લ્યો, સોરઠિયા રાજપૂત સમાજ, જે ખવાસ સમાજ કહેવામાં આવે છે તે વાડી છે. ને વાડીનો નજારો તમે જોઈ લ્યો, કેવડી મોટી વિશાળ વાડી છે. હજી થોડું ઘણું થોડું ઘણું રિનોવેશનનું કામકાજ ચાલુ જ છે મંદિરમાં ને ધીમે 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 થતું આવે છે. બહુ સરસ મજાની વાડી થઈ જશે ટૂંક સમયમાં જ. પણ તે પહેલાંનો તમે આ નજારો જોઈ લ્યો, કેવો સરસ મજાનો લાગે છે તે. અને મંદિરની બાજુમાં જ એક ઐતિહાસિક મિનારા છે, તેના પણ હું તમને દર્શન કરાવી દઉં. ધીમે ધીમે આપણે આગળ જાય છીએ ફરિયામાં, તો તમે આ જોઈ લ્યો, આવું કંઈક નજારો છે અમારી વાડીનો. અને વાડીની જ બાજુમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એવા શાહ બાવાજીના મિનારા આવેલા છે, તો તેના પણ તમને અહીંથી દર્શન કરાવી દઉં. અને શાહ બાવાજીનો ઇતિહાસ જાણવો હોય તો, વીડિયો જોવો હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો, તો આપણે શાહ બાવાજીનો પણ વીડિયો બનાવીને મૂકશું. જોઈ લ્યો મિત્રો, કેવી સરસ મજાની વાડી છે. અને હવે તમે છેલ્લા દર્શન કરી લ્યો, પછી આપણે મળશું આવા સારા નવા સારા વિડીયોમાં. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. મળીશું પાછા એક નવા સારા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો.